ગાઈસ, છેલ્લું પાણી વાળીએ છે જીરું મેં, દવા ભેગું. જો દવા ભેગું જાય છે ને, જીરું માં પાણી વાળીએ છે. એક ભાઈ પાણી કાઢે છે, એક જણ દવા બનાવે છે. આટલું રહ્યું છે પાતું. હેલો ગાઈસ, અમારે હજુ પાણી ચાલે છે જીરામાં. લગભગ એક ને નવ, એક વાગીને નવ મિનિટ થઈ ગઈ છે. છેલ્લું પાણી પાવા કેતેલા પણ ના પાડી છે શેઠ, એટલે લે લગી પાવાનું છે. આ જે ઓતરો દેખાય ને, અલી પાઇપ છે, એ લગી પાવાનું છે. અને કંઈક એવું કંઈક વાંધો પડ્યો હે શેઠ, મોટા શેઠને કંઈ પૂછ્યું નહીં કહેવાય, એટલે ના પાડી છે. એટલે હવે આ થોડુંક બાકી છે પાઈને પછી બંધ કરવાનું. છેલ્લું ના છેલ્લું ના કર્યું છે શેઠે, જીરું મેં પાણી બંધ કરાવી દીધું છે.
આદિવાસી.
હવે ઘઉં મેં પાવા કહે છે. જો પેલો વાલ છે ને, આ રહ્યા, જો વાલ, એ વાલ બંધ કરવા માટે આવી રહ્યા છે. આ છેલ્લી દવા બવા બધું બંધ કરે. આ એક જ નાકું બાકી છે કોરું. આ પીજેલું છે, જોવા તીતું છે ને, આ કોરું છે. એટલે એના માટે શેઠે બંધ કરાવ્યું છે. પાણી બંધ કરી દો, ઘઉંમાં પાણી પાઈ દો એમ કે છે. કોક કોક જાય છે એટલે જો આ દવા છે, થોડી બગાવે જો હે ને. ચાલો તા હવે મળશું આગળ વિડીયામાં, કેમ કે પાણી લીજવાનું છે ને એટલે.
ફાઇનલી જીરુમાંથી પાણી બંધ કરાવીને.
ઘઉંમાં વાળ લીધું છે. આ ઘઉંના ધોરીએ જાય છે. જો પાણી જો જાય છે ઠેઠ ઓલા ઘઉં છે, અહીંયા દવા પાય છે. આ જીરું બંધ કરી દીધું પાવાનું. જીરુમાં એવું છે કે પવન વધારે છે ને, લગભગ જીરું થોડું ઘણું જાય છે કહેવાય, એટલે મારા જીરામાં બંધ કરાવી દીધું છે. ફાઇનલી હવે જો તમને બતાવું, આ મારા હાળા છે, આ એના વહુ છે. અહીંયા જીરું ચાલુ કર્યું છે ખાતર પાવાનું. તો હવે પેલા મળીશું. Bye bye, જય માતાજી.